સુરતમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર સામે એસીબીમાં અરજી. દસ લાખ રૂપિયાની લાંચ માંગ્યાની એસીબીમાં ફરિયાદ. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગવાનો આક્ષેપ. જીતેન્દ્ર કાછડિયા અને અન્ય એક કોર્પોરેટર સામે ફરિયાદ. આપના કોર્પોરેટર સાથે પાલિકાના કર્મચારીએ લાંચ માંગી હતી. દસ રૂપિયાની લાંચ માંગ્યાની ફરિયાદ. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગવાનો આક્ષેપ છે. વિપુલ સુહાગિયા વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ છે. તો ઓડિયો રેકોર્ડિંગના પુરાવા પણ આપ્યા છે. આપના કોર્પોરેટર સાથે પાલિકાના કર્મચારીની પણ સંડોવણી સામે આવી છે. તેણે પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસેથી દસ લાખની લાંચ માંગી હતી.
સુરત મહાનગરપાલિકાના પાર્કિંગની મિલકતમાં પાર્કિંગ માફિયાઓ દ્વારા જે કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો હોવા છતાં ખોટી રીતે પાર્કિંગના ઉઘરાણા કરતા હતા, તો જેના વિરુદ્ધ અમે પાલિકામાં કમિશનરે લેખિતમાં ફરિયાદ કરેલી છે. તો જેના માટે અમારા ઉપર ખોટું પ્રેશર ઊભું કરવા માટે આ પાર્કિંગ માફિયાઓ દ્વારા ખોટી રીતે જે અરજી કરેલી છે, તો અમારા ઉપરના તમામ આરોપ બે બુનિયાદ છે અને અમે આગળના આગળના સમયમાં અમે અમારા લીગલ ટીમનો સલાહ લઈ રહ્યા છીએ.
સુરત શહેરના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતેન્દ્ર બલર અને વિપુલ સુહાગિયા પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે અને એસીબીમાં જે ફરિયાદ કરવામાં આવી છે કે તેમણે લાંચ પેટે દસ લાખ રૂપિયા માંગ્યા હતા. ફરિયાદી છે તે મીડિયા સમક્ષ આવ્યા છે અને હવે મીડિયા સમક્ષ પોતાની રજૂઆત મૂકવા માંગે છે, ત્યારે મીડિયા તેમની સાથે વાત કરશે. સાહેબ, શું રજૂઆત હતી તમારી, કઈ રીતના એસીબીમાં ફરિયાદ કરી?
અમારે ત્યાં એમ એસએમસી મલ્ટીલેવલ પાર્કિંગમાં જીતુભાઈ સુહાગ જીતુભાઈ કાછડિયા અને વિપુલ સુહાગિયા આવેલા. અમે આટોમાં રાઉન્ડ બાઉન્ડ મારતા હતા. પછી અહીંયા બાજુમાં શાક માર્કેટ છે. શાક માર્કેટમાં અમારા માણસો દ્વારા રસોડાનો સામાન ને કરિયાણું પડેલું. આ બાબત પર એણે તકરાર કરી કે ભાઈ, તમે અહીંયા એસએમસીની જગ્યામાં ગેરકાયદેસર કબ- કબજો કરેલો છે, તમારી પર ખંડણીનો ગુનો લાગશે ને આ છે ને તે છે ને, થોડીક રકઝક કરેલી. પછી એમના મિત્ર અને અમારા મિત્ર બે એક થાય. પછી એને મેં એને બોલાવેલા કે ભાઈ, આ બાબતમાં જરાક વાતચીત કરો ને જીતુભાઈ સાથે. એટલે એણે એવી વાતચીત કરી કે ભાઈ, આ આ બાબતનું પતાવવું હોય તો અગિયાર લાખ રૂપિયા થશે. નહીં, અમારી કોઈ અદાવત નથી, બરાબર? એવું હોય તો એને સાબિત કરવું છે ને ભાઈ કોર્પોરેશનમાં જઈને. અને અમે અમે હાથે છું તો અમે આપેલું છે રેકોર્ડિંગ બેકોર્ડિંગ, અરજી આપી છે એસીબીમાં. એ એસીબી યોગ્ય તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરશે.
બિલકુલ ગંભીર આક્ષેપ કહી શકાય, કારણ કે સુરતમાં બે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે તેના વિરુદ્ધમાં ગાંધીનગર એસીબીમાં દસ લાખ રૂપિયાની ખંડણી માંગવાની અરજી થઈ છે. હવે સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે કે ખરેખર જે કહેવાય કે ઘટના શું હતી. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews સુરત.